મિત્ર જો ડાળ પણ ભાંગું ભાંગું હેવડા ગુંદા આયા. મિત્ર, આ ગુંદાનું સંભારો, શાક, અથાણું. નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાંથી છો? આજ તમારા mini Vlog માં તમારું સ્વાગત છે. આજ આયા એવી ગુંદા ખાવા, તો વિડીયોમાં બના રહેજો, તમને ગુંદા દેખાડ્યું. મિત્ર જો આ મિત્ર ગુંદા બોરે કાંઈ ન કહેવાય એવા તો ગુંદા. જો મિત્ર, પાથરા લુસકા. જો મિત્ર, મિત્રો આનું શું શું થાય એ તમને પણ કહું. મિત્ર જો ડાળ પણ ભાંગું ભાંગું હેવડા ગુંદા આયા. ગુંદા જોવો તો મિત્ર, જો મિત્ર પાથરા લુસકા એક નો આવે, પાથરા આવે એક આમટા આવી જાય જાજા. જો શાખો તો ખબર પડે. મિત્ર, આ ગુંદાનું શું શું થાય એ પણ તમને કહું. જો મિત્ર, આ ગુંદાનું સંભારો, શાક, અથાણું. જો મિત્ર, તમારા પણ મિત્ર ખાવા આવવું હોય તો ગુંદા આવજો. જો મિત્ર, મેં આપણે ટેસ્ટી કરશું કેવા ગુંદા છે. જો બહુ સુપર હે. તમારે પણ ખાવા હોય તો આવજો મિત્ર. મિત્રો, અહીંયા અમે વિડીયો સમાપ્ત કરવી. અમે મારા તરફથી બધાને જય માતાજી.